બોલ, આવું માતા કહું. એટલે પહેલી તો હું બારીઓની ફૂલબાઈ દરબાર,
હો.
મળી
હું જગતમાં હું જોગણી બારીઓની માતા ફૂલબાઈ જોગણી, બરોબર બોલ.
મળી મળી
જે આ માતા મસોણી અને મેલડી, બરોબર.
હમ.
અત્યારે બોલ તમે જે ન્યાય આલો શિકોતર નો આલો, મેલડી નો આલતા
હો.
હમ.
નહીં.
હા.
આજે શિકોતર બુન જે તમે પૂજો એ તમારી માતા નો લેખની લેખાની માતા હે, જોણો બુન
હા. અમે આ દાદા જણતા દાદો ઓફ થઈ ગયા માર તો મોટો તમે કોઈ નહીં એકલી જ હું.
કોયો બારીઓ નામ હતું
દાદાનું નામ હતું
દરબાર?
અહે અહે માતાજી નામ.
નહીં ખબર મારી.
હો.
જો બુન, તમારી પેઢીમાં એક જોગણી માતા બાપ દાદામાં ધૂણતી ખપરા, અને બુન એ ખપરાનો ન્યાય તારે બારીયા ભૂલી ગઈ.
હો. હો. હા. હો.
અને હવને ઘેર દરબાર નુકસાન આવે તો કે બુન તારા ઘેર જ બહુ હતું,
પણ મારે ઘેર માતાજી વધારે નુકસાન કરી હા.
તારા ઘેર ગળ્યું બહુ હતું,
હા.
બરોબર. એટલે આ
બોમણ વાળો વાડો વાડો.
બોમન વાળો વાળો વાડા નો હોય ના એવું નહીં.
નોમ તો નહીં
મને આવો એક વાડું દેખાય કે બહુ મનનો વાડું
મોટું પોસ્ટર ચોકારે.
ના એવું એવું કઈ કહેતા હોય તમે.
કાંઈ ગળિયા કેતા પણ અત્યારે તો
એટલે મને સધી મળે પેલી આટલી ખોટી ભાઈ સધી ને બરોબર.
મળી મળી.
માતા મેલડી બોલું તો મને તો મજા આવે.
બરોબર મારી.
જોરથી બોલો.
મેલડી માતા ખરો ભાઈ, બરોબર મારી.
હવ ખરું માં.
ધીરપુરામ પહોંચીને ભાઈ તો ગોડા કેટલા થાય
એ હો.
કેટલા ગોળા ફરે? ગોળા ફરાવે કોઈ?
હો. આપણે પીરિયડ ગયેલા
હવ.
હે ભાઈ?
મારા બેના તો હિને થાય.
ખરું ખરું મારે.
ક્યાં મારી ગોડા?
તમારે જેવું.
તારા ઘેરે ગોળ પણ હું આયેલું, તારા ઘેરે ગોરીઓ સાલી આવું કહું,
હો.
હવ.
હો.
આ ગોડો થયો નહીં. અને તારા કુટુંબમાં કદાચ હું જોગણી ઘેર ઘેર ઓટો મારું એટલે ઘેર ઘેર ગોળ પણ હા હું ફૂલભાઈ માતા કહું.
મામા મામા
ખરું.
એટલે તમે અત્યારે દીવો બારો તો ખાલી સધીનો જ બારો, બીજી કોઈ માતાને ઓળખતા નહીં ભાઈ. એટલે દુઃખ તો ભાઈ જબરું હોય, આ તો વસ્તી આવે તો મેળ આવે એવું દરબાર.
બધાને લેવાનું. દોરા બનાવી જાય બધું.
મારા હંગા કે રવિવાર
બોલ બોલી
કોઈ માનતું નહીં.
ના ના ત્રણ બોલી એટલે ત્રણ જ, ત્રણ શું હાસા ખોટા
હો. કે મોટો
મોટો કરો તો એને.
હા, એમ કેવું બરોબર બરોબર
એમ કોને ખરું મારી,
હે?
બરોબર
ખરું મારી.
એટલે આજે ત્રણ એક બાજુ ને પેલા ચાર એક બાજુ ને પેલા બે એક બાજુ, હે બધા છૂટા હું જોગણી પાડી દીધી
સાચી વાત.
બરોબર.
દરબાર, કોઈને ભેગા થવા દેતી
ના માં.
કોઈ ને નહીં અમાર મમ્મી
નહીં. એટલે પેલો તો મારો જોગણીનો ન્યાય આવે, પેલી મેરડીનો ન્યાય આવે તો તારી પેઢી ભાઈ આ ગોરીઓ બંધ કરાવી દો, પણ તારો વડવો આવે તો હું
હમ
તો શેરડીઓ
બોલું.
એક ગઈ આવે તો ખબર પડે.
આવે તો ખબર પડે.
એટલે આવણા રવિવારી લેતા લેવાય ની પણ
હા, એમ થાય.
આ મંગળવાર લાવે તો વાંધો નહીં,
કેમ કે માતા શું
જોણે એવું.
મંગળવાર આવે તો વાંધો નહીં.
ગણી ને હારી
બરોબર.
માતા ઘણી
માતા
વસ્તીને ખબર પડે ને સોરાને ખબર પડે ને.
ખરું ખરું મારી.
કેમ કે એક બાજુ ઓટો મારો એટલે વણવટી નીકળે. જોણો ભાઈ,
કોણ વટી શીખો
હવ.
એક બાજુ ઓટો મારું એટલે મસોણી મેળી નીકળે,
બરોબર.
બીજી બાજુ એક માતા મસોણી નીકળે.
અમને કશે પરસું આવે પાછું.
એને કોણ નહીં આવતો નગરમાં તેણ ધૂણ એ પૂછ.
આમ તો પાછું મારે છોરીને એમ થાય.
હા, તે બરોબર.
એ તો વાત કરે છે.
છોરીને એમ થાય.
હા.
એક નહીં તારા ઘરમાં ત્રણ ત્રણ ધૂણી ગોડા.
હા.
પણ લો આ વેણ બંધ એટલે હવના ગઢમાં બંધ. પણ આ વેણ થાય અને મારી વાતનો હિસાબ આલો.
ના
નવ થયા.
નવ થયા.
લો આ બને વેણ તો દુઃખ મટાડી દઉં.
એટલે માતાજી આ
અગિયાર થયા.
અગિયાર.
મારો ન્યાય મળે તો ન્યાય મળે. ઝઘડા થયેલા ભાઈ ભરવાડો રબારી હાથી ગોમ નહીં, તારા બાપાનું વડપાવાનું ગોમ નહીં. આ હું ફૂલભાઈ કહું.